મારી અખત બની વાટ વાલો ફૂલડો વેરાવું મારી.
Subscribe now and press the bell icon. Never miss an update.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
હો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર.
હે દીકરી મારી લાડકવાઈ અખત આલ લેશે, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
હો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર, એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર.
હલો હલો હલો, હા, હે વઘાર ગોમે ડીજે વાજો ફૂલડા વેરો રે. એ મારા વઘાર ગોમે ડીજે વાજો ફૂલડા વેરો રે. એ મારી અખત માનો અવસર આયો ફૂલડા વેરો રે.
હે મારી જહુ માનો અવસર આયો ફૂલડા ઉડાડો.
હે વઘાર વાળી માતા રમે ફૂલડા વેરો રે.
હે મારી અખત માનો અવસર આયો ફૂલડે વધારો.
હે વઘાર વાળી માતા બોલે ફૂલડા વેરો રે.
હે મારી વઘર વાળી માતા ધૂણે ફૂલડા ઉડાડો.
હે પારણા બંધાવે માતા મારી પારણા બંધાવે, પારણા બંધાવે જહુ મારી પારણા બંધાવે. હે વઘાર ગોબેટી છે વાજો ફૂલડા વેરો રે.
હે મારી અખતમાનો અવસર આયો ફૂલડે વધાવો.
હે સહુ માએ દીકરી આલી મોટો ઉડાડો.
હે મારી અખતમાનો અવસર આયો પૈસા ઉડાડો.
મોટો ઉડાડો યારે મોટો ઉડાડો, ગુલાલ ઉડાડો વાલા યાદ ફૂલડા ઉડાડો. મારી જહુ માનો જહુ માનો મોટો રૂપ્યો ફૂલડા વેરો રે.
અરે આજ મારી અખતમાને ફૂલડે દીવા રે. અરે આજ મારી, આજ મારી, અરે હેમના તોરણ બોધ્યા માને ફૂલડે દીવા રે.
હે વાગે વાગે રે હો માં ઢોલ વાગે.
હે વાગે વાગે રે હો માં ઢોલ વાગે.
હે વાગે વાગે આ વઘાર રૂડા ગો, હે માડી તારો ઢોલ વાગે. કે વાગે વાગે આજે વઘાર રૂડા ગો, હે માડી તારો ઢોલ વાગે. વાગે વાગે રે હો ઢોલ વાગે.
હે વાગે વાગે રે હો માં ઢોલ વાગે.
વાગે વાગે વાગે.
હે વાગે વાગે અખત માન દો માડી તારો ઢોલ વાગે. વાગે વાગે વઘાર રૂણા ગો માડી તારો ઢોલ વાગે.
વાગે વાગે રે હો માં ઢોલ વાગે.
હે વાગે વાગે રે હો માં ઢોલ વાગે. હે વાગે વાગે અખત માન દો માડી તારો ઢોલ વાગે. વાગે વાગે જાહુ માન દો માડી તારો ઢોલ વાગે.
હવા બાપુ.
તે હું અખત છું. મારો બોલ હોય, મારું વચન હોય, મારું વેણ પડ્યું હોય એ જાય ના. તે બોલ જાય ને જવા દઉં ના, અને વેણ હોય લીધા ગણે મેલું ના. તે ગુનો તમારો હોય, વેણ હોય તો મારું કરવું જ પડે અને પછી મારો ન્યાય થાય. તે કદાચ ભૂલ તમારી હોય તો ગુનો કબૂલવો પડે. આ ન્યાય વાત છોડતી રહી હું અખત માતા આવીશ. તે મારું અખતનું કેવું છે. મારો બોલ હોય તે નામ પાડવાનું હોય. ગુનો કર્યો તો તમે લઈ લીધો અને હું નામ પાડું છું, વખત છું. અને મારા વખતના વિચારનું વરદનું લીધું હોય આવું મારું વખતનું કહેવું છે. તે આજ તો કદાચ ફૂલો મારી નીકળી નામ પાડું છું, વચન આલી નામ પાડું છું, તે ફૂલ વેરણા એવું પીંછું નામ. તે ફૂલની ફૂલની પકડીઓ કરી દીધી. હવે મને માતાને એવું થયું પીંછું કોઈ નામ આગા પાય બોલવું એ કહો પીંછું
સારું નામ છે, બેમાં ગણાય.
ઓળખાઈ ના માટે હું વખત છું. એ વખત માતા ધૂણું છું. જે બોલ્યું એ કરું, બોલ્યું પૂરું પાડું, એ માતા વેણાએ ધૂણું છું.
Hello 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 hello.
બોલવું એ પડું મારા.
અને અમારા અમારા ખાસ અમારા દીક્ષિતભાઈ માટે ગાવું અત્યારે. હો દીક્ષિતભાઈ જેવા પપ્પા રે, સપના બેન જેવા મમ્મી રે ભાઈ હાલા.
હે દીક્ષિત ભાઈ જેવા પપ્પા રે, સપના બેન જેવા મમ્મી રે ભાઈ હાલા. હે હટ કૂતરા હડકાયા, મારી પ્રિન્સીના ઘોડલા ભડકાયા ભાઈ હાલા. હે હોના રૂપા હેચકો રે, હાલા ગાય છે અખત માં. હે હોના રૂપા હેચકો રે, હાલા ગાય છે અખત માં.
બાપો બાપો બાપો.
હાલજે મારી ગણજો.
આ લખી ગાડી લખો એનો હું અખત માતા દોણું છું.
અમરજી લખ્યાલો, અમરજી તેર મહિના લખ્યાલો. બાપો બાપો મારી.
પેલા કોડા બોલતી નહીં, પણ જે બોલે પૂરું પાડજે, હું અખત છું.
હા હાલજો માં, હાલ દેજો માં, દીકરો જ હાલજો માં, બીજું હું તાણે દીકરો હાલજો માં.
આ ના કદમ હું અખત માતા ના કહેવાય. મારા શબ્દની માતા આ તારું ટોપું થઈ ગયું. બોલી વખત બોલી, બીજું નહીં બોલવું, અખત માતા છું. ટપ ટપ થઈ જાય.
બાપો મારી બાપો.
ઓ માં હોબળે ન કે મારી અખત બોલી એટલે બેડો પાર થઈ ગયો લ્યા. ઓ ભાઈ હોબળો ન કે જેને જેને શેર માટીની ખોટ હતી એ મારી વઘારવાળી અખતે પૂરી કરી લ્યા. ઓ ભાઈ ગબર ભાઈ હોબળો ન કે રૂપિયા હોય એટલે હારા હારા આપણી લાઈનમાં જોડાઈ જાય, પણ એને કોઈ તો ભાઈબંધ ના કહેવાય લ્યા. ઓ ભાઈ, રૂપિયાને ગાડી જોઈને તો હવ ભાઈબંધી કર, પણ ગરીબી મ્યો ભાઈબંધી કર એને હાચો ભાઈબંધ કહેવાય ભાઈ. એક
બાપો બાપો બાપો.
બોલ ન્યાય વ્યવહાર
ખરું મળે.
એ રહું તમારા પહાણ છે અને આલુ એ મારા પહાણ છે. બોલ્યો કરું એ વખત છું. જેવો બોલ ને જેવો શબ્દ એવું પાલન કરતી તો મોડા શબ્દની માતા છે.
લઈ દે લઈ દે.
ગમે કદાચ બોલી બીજું બોલતી નહીં, વખત બોલી બીજું બોલ્યો નહીં, એ મારા ભગવાન કે મોડા શબ્દની માતા છે. જેને કદાચ સિક્કો મારે પાટ ઉપર પૂરો પાડ્યો છે અને પૂરો પાડ્યો હું વખત માતા ધૂણું છું.
પાળ્યો જ માળી. વિશ્વાસ માં તારો.
કદાચ કરીને બોલું છું, કર્યા પહેલા કહેતી નહીં.
ભગવામાં આવે એ ભરી દે ભાઈ.
કદાચ પહેલા બોલું, કદાચ આગુ પાછું થાય, કરે પછી બોલું કા કોમ કરી મી, એ વખત છે.
ખરું ખરું મળે,
ભલે ભલે માં, કોઈ ભૂલ
એટલે જેવું લે જેવું બોલો જેવું પડો, ન્યાય વિશ્વાસ નીતિ શ્રદ્ધા વિશ્વાસ ટેક તો જગતમાં હું આ માતા રહેનારી છું.
ખરું ખરું મળે,
કે ભાઈ ના થયો કદાચ ભેગું કરું હું માતા કરું, કદાચ સારું કરું માતા કરું. તે મેં તો બધા ભેગું કરીને નામ પાડ્યું.
ખરું મળે. સાચી
અમે રવાનું માણસો ને
હા માં,
મળે એક નામ છે.
હા તે વેરાઈ ગયેલું કદાચ ભેગું કરી કરી આલ્યું ને. કદાચ ઝઘડા માણસોના કરીને એક બીજા લેટ ગો કરી પણ મારા અખતના મેળમાં નહીં આવવાનું, જે આવે ગુનેગાર.
ખરું ખરું મળે, સાચી વાત છે.
આ તો બેવાના ગુના લઈને તમે છોડ્યા, પણ વખત શું પાછી મન દુઃખ કરો અકપાતા વખત કોઈના બાપની નહીં, ધૂણું તારતા
મળે મળે
બાપો બાપો માળી.
ભુવાની કોઈની થઈને થતી નહીં. એ મારો અખતનો ભગવાન એવું કહે છે.
મળે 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 મળે
હું માતા આવી એટલે જે ધાર્યું કરું જ છે.
રત્રીસ ચાર
એટલે મજા મજા ને મજા.
બે
હવે
ખરું મળે.
સાત આઠ નવ દસ
ઉપર પાણું મેં કહ્યા
ભાઈ દીક્ષિત કુમાર મોનતા જો કરવાની હોય કરી દો,
માતાજી, કોઈ ભૂલ ચૂક જેવું હોય દીક્ષિતને તો કહેજે હો
જે કીધું એટલા બધા બરાબર. હવા મહિના પછી કીધું તો ન પડ્યા પછી વાતો
ભાઈ. હવે મહિના તાર જે કરવાની હોય
જે બોલ પટાયો કદાચ એમાં આગા પાડી નહીં થાય. મારું બોલી છે હું વખત બોલી બીજું નહીં બોલું. મારી હંપી મારું કોઈ રહી ના થાય.
એટલે માં તારું કોઈ રહી નહીં જતું કે એમ કહેજે એમ.
હું વખત બોલ્યો.
લે ભાઈ, હજાર કા ના.
પૂછો પૂછો.
પૂછી લ્યો. એક નોમ પાડવાનું છે, પાડજો ને એટલું. હા બોલા.